નમસ્કાર, હું એનડી વાળા, જિલ્લા યુવા વિકાસ અધિકારી, જુનાગઢ. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગાંધીનગર દ્વારા આયોજિત અને જિલ્લા વહીવટીતંત્ર જુનાગઢ સંચાલિત 17મી અખિલ ભારતીય ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાનું આજરોજ આયોજન હાથ ધરવામાં આવેલું છે. આ સ્પર્ધામાં સમગ્ર ભારતમાંથી 20 જેટલા રાજ્યોએ આમાં પાર્ટિસિપેશન કરેલું છે. ખેલાડીઓની વાત કરીએ તો ચાર કેટેગરીના સિનિયર ભાઈઓ અને સિનિયર બહેનો, જુનિયર ભાઈઓ અને જુનિયર બહેનો થઈ અને 570 જેટલા ખેલાડીઓએ રજીસ્ટ્રેશન કરાવી અને આજરોજ આ સ્પર્ધામાં ભાગ લીધેલો છે. આ સ્પર્ધા માટે ખેલાડીઓને 31 તારીખેથી જ આ સ્પર્ધા માટે બોલાવી લેવામાં આવેલા છે. 31 અને 1લી તારીખે તમામ સ્પર્ધકોનું સિવિલ હોસ્પિટલ ખાતે મેડિકલ કરવામાં આવેલું છે અને મેડિકલમાં મેક્સિમમ ખેલાડીઓની ફિટનેસ ખૂબ સારી હોવાના કારણે બધા જના ફિટનેસ સર્ટિફિકેટ સબમિટ થયા બાદ જ આ સ્પર્ધામાં તમામ સ્પર્ધકોએ ભાગ લીધેલો છે. સાથે સાથે આ સ્પર્ધાને સફળ બનાવવા માટે વિવિધ કમિટીઓની રચના કરી અને ખાસ કરીને માનનીય કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને અને એના સતત માર્ગદર્શનમાં આ રાજ્યની અને નેશનલની આ સ્પર્ધા આપણે ખૂબ સફળતાપૂર્વક આયોજન કરી રહ્યા છે. આ સ્પર્ધા માટેના જેટલા પણ ચારેય કેટેગરીના 1થી 10 નંબર પ્રાપ્ત કરનાર ખેલાડીઓને આપણે બપોરના 12 વાગ્યાના ઇનામ વિતરણના કાર્યક્રમમાં ખૂબ મોટી, એટલે કે 19,000, 19 લાખ જેટલી રાશિના ઇનામો આપી, ટ્રોફી, પ્રમાણપત્ર અને સન્માનપત્ર આપી અને તમામ ખેલાડીઓ જે નંબર પ્રાપ્ત કરશે એ લોકોને સન્માનિત કરશું. સાથે સાથે ભાઈઓની જે સ્પર્ધા છે એ 5500 પગથિયાની રહેશે અને તેમાં જે લોકો 90 મિનિટમાં સ્પર્ધા પૂરી કરશે એ લોકોને આપણે ભાગ લેવા બદલના સર્ટિફિકેટ આપશું. જ્યારે બહેનોની 2200 પગથિયાની સ્પર્ધા છે એ 60 મિનિટમાં જે બહેનો પૂરી કરશે એને આપણે ભાગ લેવા બદલના પ્રમાણપત્રો આપશું.